નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના એકત્રીસ પીઆઈની આંતરિક બદલી, શાહીબાગ ઘાટલોડિયાની ખાલી પડેલી જગ્યા ભરાઈ. અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાય સમયથી પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલીની રાહ જોવાઈ રહી હતી. લાંબા સમય બાદ પોલીસ કમિશનર દ્વારા એકસાથે એકત્રીસ પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. કામગીરીના આધારે તથા વિવાદ થયેલા પોલીસ સ્ટેશનમાં પીઆઈની બદલી કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા એકત્રીસ પોલીસ ઇન્સ્પેક્ટરની પોલીસ કમિશનર દ્વારા બદલી કરવામાં આવી છે, જેમાં Local Police Sub Inspector, Crime Branch, S O G, E O W, S C S T Cell, Traffic Control Room, Cyber Crime સહિતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલી કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરને હવે પોલીસ સ્ટેશન સોંપવામાં આવ્યું છે, તો કેટલાક વિવાદમાં આવેલા પોલીસ ઇન્સ્પેક્ટરને કંટ્રોલ રૂમ અથવા તો અન્ય જગ્યાએ બદલી કરવામાં આવી છે.